સરસ મજાનું એક ગીત જેવું કાવ્ય અને એનું પઠન. આમ તો ગાતા નથી આવડતું, પણ છતાંય ગાવાની કોશિશ કરું છું. સમીપ તો સુખ છે, જાજા મજા છે સાથ રહેવામાં. સમીપ તો સુખ છે, જાજા મજા છે સાથ રહેવામાં. જીવનને જાણવા માટે મજા છે સાથ રહેવામાં. વસંતને માણવા માટે મજા છે સંગ રહેવામાં. માટે તો મેહુલો આવે ઝડપી, માટે તો મેહુલો આવે મળવા પૃથ્વીને ઝડપી.
વાહ.
વિયોગની વેદના જાજી મજા છે સાથ રહેવામાં. વિખૂટા પડતા સારસી ઝુરીને પ્રાણને ત્યાગે. વિખૂટા પડતા સારસી ઝુરીને પ્રાણને ત્યાગે. સારસ પણ તેની સાથે જાય, મજા છે સાથ રહેવામાં. દીપકની જ્યોતને દેખી પતંગા પાસે આવે છે. દીપકની જ્યોતને દેખી પતંગા પાસે આવે છે. વિરહમાં બળવા કરતા મજા છે સાથ રહેવામાં. તેથી તો શિવજી આવ્યા ઉમાના પ્રેમને પામવા.
Yeah.
હિમાલયથી આવ્યા હો.
વાહ.
તેથી તો શિવજી આવ્યા ઉમાના પ્રેમને પામવા. પ્રભુએ પણ વિચાર્યું કે મજા છે સાથ રહેવામાં. પ્રભુએ પણ વિચાર્યું કે મજા છે સાથ રહેવામાં. સમીપ તો સુખ છે, જાજા મજા છે સાથ રહેવામાં.